વિદ્યાર્થી મિત્રો, આપણું શરીર તંદુરસ્ત રહે તે માટે તથા શરીરના સર્વાંગી વિકાસમાં રમતગમતનું ખૂબ જ મહત્વ છે. રમતગમતથી જીવનમાં અનેક ગુણો જેવા કે ખેલદિલી, સાહસ, હિંમત વગેરેનો વિકાસ થાય છે. આપણે દ્વિતીય પાઠ ખેલ મહોત્સવ, રમતગમતનો મહોત્સવ પાઠને ચિત્રવાર્તા રૂપે જોઈશું તથા તેમાં રહેલી કથાવસ્તુને સમજીશું. વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખેલ મહોત્સવઃ ચલતિ. વિવેકાનંદ વિદ્યાલયમાં રમતગમતનો મહોત્સવ ચાલે છે. બાલકાઃ પ્રસન્નાઃ સન્તિ. બાળકો ખુશખુશાલ છે. સર્વે કૌશલસ્ય પ્રદર્શનમ કર્તુમ ઈચ્છન્તિ. સૌ પોતાની કુશળતાનું પ્રદર્શન કરવા ઈચ્છે છે. કુત્રચિત ધાવન સ્પર્ધા ચલતિ. ક્યાંક દોડવાની હરીફાઈ ચાલે છે. બાલકાઃ પ્રયત્નપૂર્વકમ શીઘ્રતયા ધાવન્તિ. બાળકો પ્રયત્નપૂર્વક ઝડપથી દોડે છે.
ધાવતુ ધાવતુ ત્વરિતં ધાવતુ. દોડો દોડો, જલ્દી દોડો.
કુત્રચિત ગોલક્ષેપક સ્પર્ધા ચલતિ. ક્યાંક ગોળા ફેંકની હરીફાઈ ચાલે છે. ક્રમશઃ ક્રીડકઃ લોહગોલકં ક્ષિપતિ. વારાફરતી ખેલાડી લોખંડનો ગોળો ફેંકે છે. કુત્રચિત કબડ્ડી ચલતિ. ક્યાંક કબડ્ડી ચાલે છે. કુત્રચિત ક્રીડકઃ દીર્ઘલંઘનમ કરોતિ. ક્યાંક ખેલાડી લાંબી કૂદ કરે છે. સમ્યક્તયા સર્વાઃ સ્પર્ધાઃ પૂર્ણાઃ ભવન્તિ. સારી રીતે બધી હરીફાઈઓ પૂર્ણ થાય છે. સમાપન કાર્યક્રમસ્ય પ્રારંભઃ ભવતિ. સમાપ્તિના કાર્યક્રમની શરૂઆત થાય છે. વિદ્યાલયસ્ય આચાર્યઃ સ્વસ્થાનતઃ ઉત્તિષ્ઠતિ. શાળાના આચાર્ય પોતાની જગ્યાએથી ઊભા થાય છે.
ખેલ મહોત્સવે આગતાનાં પ્રતિભાગિનાનાં કૃતે અભિનંદનમ. રમતગમતના મહોત્સવમાં આવેલા હરીફોને અભિનંદન. એષઃ અસ્માકં પ્રથમઃ ખેલ મહોત્સવઃ. આ આપણો પહેલો રમતગમત મહોત્સવ છે. અસ્માકં શાલાયામ અસ્મિન વર્ષે નૂતનઃ શિક્ષકઃ નિયુક્તઃ અસ્તિ. આપણી શાળામાં આ વર્ષે નવા શિક્ષકની નિમણૂક થઈ છે. એતત્ સર્વં તસ્ય પ્રયાસસ્ય ફલમ. આ બધું તેમના પ્રયત્નનું ફળ છે. તમપી અભિનંદનમ. તેમને પણ અભિનંદન. અધુના અસ્માકં વિદ્યાલયે વ્યાયામસ્ય પ્રશિક્ષણાર્થં પ્રશિક્ષકઃ અપि અસ્તિ. અત્યારે આપણી શાળામાં વ્યાયામની તાલીમ માટે તાલીમી શિક્ષક પણ છે. સઃ પ્રશિક્ષણં દાસ્યતિ. તે તાલીમ આપશે. અદ્યારભ્ય અસ્માકં શાલાયામ પ્રતિવર્ષં ખેલ મહોત્સવઃ ભવિષ્યતિ. હવેથી આપણી શાળામાં દર વર્ષે રમતગમતનો મહોત્સવ થશે. અસ્માકં છાત્રાઃ રાજ્યકક્ષાયાः રાષ્ટ્રકક્ષાયાः ચ ખેલ મહોત્સવે ભાગં ગ્રહીષ્યન્તિ. આપણા વિદ્યાર્થીઓ રાજ્યકક્ષા અને રાષ્ટ્રકક્ષાના રમતગમત મહોત્સવમાં ભાગ લેશે. અસ્માકં શાલાયાः નામ ઉજ્જવલં ભવિષ્યતિ. આપણી શાળાનું નામ રોશન થશે. જીવને ખેલસ્ય મહત્વમ અસ્તિ. જીવનમાં રમતગમતનું મહત્વ છે. ખેલઃ સર્વાંગીણ વિકાસાર્થં સાહાય્યં કરોતિ. રમત સર્વાંગી વિકાસ માટે સહાયતા કરે છે.
આગળના તાસ પર જાઓ.